વડોદરામાં એક શૈલેષ મહેતા ડૉક્ટર રહેતા હતા, હાર્ટ સ્પેશિયાલિસ્ટ. અને બબે મહિને વારો આવે એમની પાસે અપોઇન્ટમેન્ટ લેવાનો, એવો ડૉક્ટર. રોજના લગભગ આઠથી દસ હાર્ટ કાપતો હશે, હૃદય કાપતો હશે માણસ ઓપરેશન કરવા. એની પાસે એક છ વર્ષની દીકરી, હાર્ટની બીમારીવાળી, હૃદયના બીમારીવાળી દીકરી આવી. તપાસ કરી શૈલેષ મહેતાએ અને કહ્યું કે આ દીકરીનું જો તમે ઓપરેશન નહીં કરાવો તો મહિનામાં આ દીકરી મૃત્યુ પામશે, અને જો ઓપરેશન કરાવશો તો ત્રીસ ટકા ચાન્સ છે કે કદાચ બચે, સિત્તેર ટકા તો ઓપરેશન કરાવશો તોય મરી જશે. એના મા બાપને કીધું કે તમારે જે નિર્ણય કરવો એ નિર્ણય લઈ લેજો. એના મા બાપે વિચાર કર્યો કે ઓપરેશન નહીં કરાવીએ તો તો મરી જ જવાની છે, અને કદાચ કરાવીએ અને ત્રીસ ટકામાં બચવાના ચાન્સ છે, અને ત્રીસ ટકા કદાચ આપણા ભાગ્યમાં હોય તો આપણી દીકરી બચી જાય. એણે ઓપરેશનની હા પાડી. અપોઇન્ટમેન્ટ લેવાની, જે સમયે ઓપરેશનની વાત હતી દિવસે દીકરીને દાખલ કરી. પણ એ પહેલાં રોજ એ દીકરીની મા બહુ ભગવાનની ભગત, એટલે આમ દીકરીને ગભરામણ થાય ઓપરેશન કરવાનું, ઓપન હાર્ટ સર્જરી, એટલે માથે હાથ મૂકીને એની મા રોજ એમ કે બેટા તું મૂંઝાતી નહીં, તારા હૃદયમાં ભગવાન બેઠા છે ને એ તારી રક્ષા કરશે, એ કે એ તારી રક્ષા કરશે. દીકરીને રોજ આશ્વાસન આપે ભક્તમાં. જે દિવસે દવાખાને ગયા ત્યારે દીકરી ગભરાતી હતી, માએ માથે હાથ મૂકીને કીધું બેટા મૂંઝાતી નહીં, તારા હૃદયમાં ભગવાન બેઠા છે ને એ તારી રક્ષા કરશે. હૃદયમાં ભગવાન, હા હૃદયમાં ભગવાન હોય એ તારી રક્ષા કરશે. દીકરીને ઓપરેશન થિયેટરમાં દાખલ કરી અને દીકરી ગભરાતી હતી એટલે ડૉક્ટર સાહેબે એટલું કીધું બેટા મૂંઝાતી નહીં, તને કાંઈ હું નહીં થવા દઉં. દીકરી કહે છે કે સાહેબ મૂંઝાતી નથી, મારે તમને એક વાત પૂછવી છે. શું? એ કે મારી ઓપન હાર્ટ સર્જરી કરવાની છે ને? તો કે હા. તો તમે જ્યારે મારું હૃદય ખોલો ને ત્યારે જોઈ લેજો એમાં ભગવાન બેઠા હશે એ કેવા છે ને એ મને કહેજો. મારી માં કહેતી હતી તારા હૃદયમાં ભગવાન બેઠા હોય કે. હવે આ ડૉક્ટર તો એકદમ નાસ્તિક હતો, એને કોઈ પ્રકારની ઈશ્વરમાં ફેથ નહોતી, એકદમ પાકો નાસ્તિક માણસ. એને દીકરીને જાણીને એમ કીધું કંઈ વાંધો નહીં બેટા. અને ઓપરેશનમાં દીકરીને દાખલ કરી, હૃદય ખોલ્યું, કાપ્યું, હૃદયમાં બ્લડ જ નહોતું આવતું. ડૉક્ટરોએ આસિસ્ટન્ટોને બધાને કીધું કે ભાઈ મશીન બશીન હવે બંધ કરી દો, કેસ ફેલ, છોકરી બચશે નહીં, બ્લડ જ નથી આવતું, કઈ રીતે આપણે આને જીવાડી શકીએ? ડૉક્ટર મોજા બોજા કાઢીને ખુરશી ઉપર બેસી ગયા. આ બાજુ ડૉક્ટરને બેઠા બેઠા, નાની બાળકી એટલે એને કરુણા હતી, અને બેઠા બેઠા એણે એટલો વિચાર કર્યો કે હું તો ભગવાનમાં માનતો નથી, ભગવાન છે એવું માનતો નથી, પણ આ દીકરીની માં એમ કહેતી હતી તારા હૃદયમાં ભગવાન બેઠા છે અને એ તારી રક્ષા કરશે, અને જો કંઈક ભગવાન જેવું આ તત્વ હોય તો આ દીકરીની રક્ષા કરશે, નહીતર હવે આ દીકરી મરી જવાની. અને આટલો સંકલ્પ જ્યાં એ ડોક્ટરે કર્યો ત્યાં આસિસ્ટન્ટ બોલ્યા કે સાહેબ, બ્લડ આવવાનું શરૂ થઈ ગયું હૃદયમાં કે. અને તરત સાહેબ ઊભા થયા, મોજા બોજા પહેરીને દીકરીનું ઓપરેશન કર્યું. ચાર સાડા ચાર કલાક ઓપરેશન ચાલ્યું, સક્સેસફુલ ઓપરેશન થઈ ગયું. દીકરી જીવતી રહી ગઈ. એના મા બાપને ડૉક્ટરે એટલું કીધું કે હવે તમારી દીકરીને કાંઈ નહીં થાય, સાઠ સિત્તેર વર્ષ જીવશે, કશું નહીં થાય. પણ એના એ ડૉક્ટર સાંજે હોટલમાં ગયેલા, એના મિત્ર એક સંન્યાસી આવેલા બેઠા હતા, એની આગળ એણે વાત કરતા કરતા એટલું કીધું કે હું નાસ્તિક માણા હતો, પણ એ દીકરીએ મને આસ્તિક બનાવી દીધો એ કે. અને એ ઓપરેશન પછી સિત્તેર વર્ષની લગભગ ડૉક્ટરની ઉંમર, કે મેં એક ઈશ્વરની તસવીર લીધી અને મારી હોસ્પિટલમાં ટીંગાડી, અને હું આજ ક્યારેય પણ ઓપરેશન કરવા જાઉં પેલા ભગવાનના ફોટા આગળ હાથ જોડીને ઊભો રહું અને એટલું કહું કે હું તો જે કંઈ મારી થોડું ઘણું જ્ઞાન છે એને આધારે ઓપરેશન કરીશ, બાકી જીવાડવા કે મારવા એ તો તારા હાથની વાત છે. આટલી પ્રાર્થના કરીને ઓપરેશન કરું છું. એટલે મારે તમને આ વાત એટલા માટે કહેવી, ગાંધીજી આખી દુનિયા ફરતા હતા, પણ એમ રોજનો એનો ક્રમ હતો, ઈશ્વરની બે ટાઈમ પ્રાર્થના કરતા હતા. ગાંધી સવારે ઉઠીને પ્રાર્થના કરતા અને સૂતા પહેલા પ્રાર્થના કરતા. મારે એટલું કહેવું કે જીવનમાં ક્યારેય કોઈ સંકટ આવે તો અંધશ્રદ્ધામાં ફસાતા નહીં, દોરા ધાગામાં ફસાતા નહીં, પાપને માર્ગે ચડતા નહીં, કોઈ આત્મઘાતના માર્ગે ચડતા નહીં. કોઈને કોઈ તમારા જે ઈષ્ટદેવ હોય, રામ કૃષ્ણ, રામદેવ પીર, માતાજી કે શંકર, દિલથી એને પ્રાર્થના કરજો, એ સૂર્યનો કિરણ તમને પ્રકાશિત કરશે, કરશે ને કરશે. શ્રદ્ધા અને દિલનો ભાવ એ માણસને કામ કરે કરે ને ભાવમાં એક તાકાત છે ભાઈ. હા, જેમ જેમ વરસાદ વરસે, આ ચૈત્ર વૈશાખના તડકા પડે, પૃથ્વી આખી સુકાઈ ગઈ હોય, કાળી મશ હોય, તવડા પડી ગયા હોય, વરસાદ એક પડે અને પૃથ્વીના તવડા બુરાઈ જાય, આખી પૃથ્વી લીલી છમ બને. ભાવની પણ વરસાદ જેવી તાકાત છે. એક ભાવવાળો માણા પરિવારમાં આવે ને આખા પરિવારને લીલો કરે. એક દેશમાં હારો ગાંધી સરદાર જેવો ભાવવાળો માણા આવે, આખા દેશને લીલો કરે. અભાવવાળો માણા આવે ને બધુંય હુકવી નાખે ભાઈ.
એટલે ભગવાનમાં ભાવ, મા બાપમાં ભાવ, ગરીબ પ્રત્યે ભાવ, આપણા દેશ પ્રત્યે ભાવ, એ જેટલો જાગે એટલું આપણું જીવન સમૃદ્ધ બને. માટે ક્યારેય નાસ્તિક ન થવું, આસ્તિક થવું. નાસ્તિકમાં કોઈ ફાયદો છે જ નહીં. અને બધું તર્કથી સિદ્ધ થતું નથી આ દુનિયામાં. અમુક ચીજો તો એવી હોય છે એ કોઈ કલ્પનાતીત છે ભાઈ. એટલે હું બહુ તર્કોનો, તર્કશાસ્ત્ર હું ઘણું ભણ્યો. તર્ક તર્ક તો ક્યાં ક્યાં લઈ જાય, માણસને નાસ્તિક કરી નાખે આખો. એટલે બહુ તર્ક નહીં, આ અમુક લિમિટ બરાબર છે, પણ સાથે સાથે આપણું હૃદય ભાવભીનું બને એવી ઈશ્વરના ચરણમાં પ્રાર્થના કરી.